નમસ્કાર દોસ્તો, તો દોસ્તો હાલ વડોદરા હરની તળાવ ઘટનામાં કુલ મૃત્યુઆંક સત્તરે પહોંચ્યો છે. વડોદરાના હરની તળાવમાં સ્કૂલના માસૂમ બાળકો ભરેલી બોટ પલટી મારી જતા એક મોટી કરુણાંતિકા બનવા પામી છે. હરની તળાવમાં બોટ પલટી જતા સત્તરના મોત થયા છે, જેમાં પંદર જેટલા માસૂમ બાળકો અને બે શિક્ષકોનો સમાવેશ થાય છે. ન્યૂ સનરાઈઝ સ્કૂલના વિદ્યાર્થીઓ પિકનિક માટે હરની તળાવમાં આવ્યા હતા, જ્યાં બોટિંગ દરમિયાન ક્ષમતા કરતાં વધુ લોકોને બેસાડતા બોટનું બેલેન્સ બગડ્યું હતું, જેને પગલે બોટ પલટી મારી જતા બાળકો તળાવમાં ડૂબવા લાગ્યા હતા. આ મામલે હરની પોલીસ મથકે એફઆઈઆર દાખલ થઈ છે. હરની તળાવ બોટ દુર્ઘટના મામલે અઢાર લોકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, તો બોટના સંચાલક અને મેનેજરની પૂછપરછ માટે અટકાયત કરવામાં આવી છે. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચ્યો હતો. આ દુઃખદ દુર્ઘટનામાં પંદર બાળકો અને બે શિક્ષકો સહિત સત્તરના મોત થયા છે. વધુ માહિતી એ પણ સામે આવી રહી છે કે વિદ્યાર્થીઓને લાઈફ જેકેટ જેવા સેફટીના સાધનો પહેરાવ્યા વગર જ બોટમાં સીધા બેસાડી દેવામાં આવ્યા હતા, જે બાદ આ દુર્ઘટના બની હતી. હાલ ઘટના સ્થળે સીએમ ભૂપેન્દ્ર પટેલ અને હર્ષ સંઘવીએ તાત્કાલિક મુલાકાત લીધી છે. મુલાકાત બાદ આ સંપૂર્ણ દુર્ઘટના અંગે કડક તપાસના આદેશ કરવામાં આવ્યા છે. ધન્યવાદ.